નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તબીબની ભૂલના કારણે સોળ વર્ષીય સગીરાએ જીવ ગુમાવ્યો. માંજલપુર વિસ્તારમાં રહેતી ધોરણ બારમાં અભ્યાસ કરતી એક સોળ વર્ષીય દીકરીએ તબીબના ભૂલના કારણે જીવ ગુમાવ્યો હોવાનું પરિવારજનોએ આક્ષેપ કરતા તબીબ જગતમાં હડકંપ મચી જવા પામ્યો છે. ત્યારે પરિવારજનોએ દીકરીને ન્યાય મળે તેવી માંગ કરી છે. ગુરુકુલ ચાર રસ્તા પાસે હર્ષ હોસ્પિટલના ડોક્ટર ગંભીર બેદરકારીને લીધે સોળ વર્ષની દીકરીનું મોત. સોળ વર્ષે યુવતી ઈલાજ માટે તેના પરિવારજન આ યુવતીને લાવવામાં આવી હતી, પરંતુ ડોક્ટરની ગંભીર બેદરકારીને કારણે યુવતીનું મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારજનો એ ગંભીર આરોપ લગાવતા દીકરીનું મોત ડોક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. તેઓ હોસ્પિટલમાં હંગામા મચાવ્યો હતો, જેને લઈને ડોક્ટરના સ્ટાફ હોસ્પિટલને લોક મારીને રફુચક્કર થયા હતા. પરિવારજનોની મીડિયા સમક્ષ ન્યાયની માંગ કરી રહ્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ હકીકત શું છે તેની જાણકારી મેળવી શકાશે, પરંતુ હાલમાં ડોક્ટરો હોસ્પિટલને લોક મારીને ત્યાંથી ભાગી છૂટ્યા છે. આ મામલે કોંગ્રેસના અગ્રણીઓ પણ આવીને ઊભા રહ્યા હતા અને દીકરીને ન્યાયની માંગ કરી હતી.
કુલ ચાર રસ્તા પાસે આવેલી આ હોસ્પિટલ છે, હર્ષલ હોસ્પિટલ. તમે જોઈ શકો છો ઉપર વિજયસિંહ નામના ડોક્ટરે અમારી દીકરીનું મર્ડર કર્યું છે એવું કહેવું હોય તો કહેવાય, કેમ કે એમના જે અમે બીજા હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું ને એમાં લિટરલી એમાં બતાવ્યું છે કે આંતરડામાં ગા કંઈક હોલ થઈ ગયું છે અને ત્યાં કોટન મૂક્યું છે. પોતાનો ગુનો છુપાવવા મૂક્યું છે. કોટન રહી નહીં ગયું. આ ભાઈને કદાચ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હશે કે રહી ગયું છે, રહી નહીં ગયું, મૂક્યું છે એમને સંતાડવા પોતાની ભૂલ, અને એ ભૂલના ઇન્ફેક્શનના લીધે છોકરીની ડેથ થઈ છે. અમારું કેવું એવું છે. અને તમે ન્યાયની વાત કરો છો, હમણાં ભાઈએ પૂછ્યું કે શું ન્યાય જોઈએ, શું ન્યાય આપશો? છોકરી તો ગુજરી ગઈ, હવે તમે ન્યાય શું આપશો અમને?
છોકરી પાછી મળશે અમારે?
આમની છોકરી પાછી આપી શકો છો કોઈ?
છોકરી પાછી મળશે હવે? આજે મારી સોળ વર્ષની છોકરી પાછી મળશે?
શું ન્યાય આપશો? સરકાર આપશે, પોલીસ આપશે કે ડોક્ટર આપશે? કદાચ પાંચ લાખ દસ લાખ કાલે કમાઈ લઈશું અમે, દસ લાખ રૂપિયા. ન્યાય શું આપશો?
છોકરી આજે સાઠ દિવસથી છોકરી હેરાન થઈ
અમારો ન્યાય એક જ છે કે આ હોસ્પિટલને તાળા લાગવા જોઈએ. અને આ ડોક્ટરને, આવા ડોક્ટરને લાયસન્સ કોણ આપે?
અને આ
પહેલાં પહેલી વસ્તુ એ કે એનો ડોક્ટર કોઈ બનાવ્યો જે પોતાની ભૂલ છુપાવવા બીજી છોકરીની જીવ લઈ શકે? સમજો છો તમે કે છોકરીની જીવ ગઈ છે જેની ઉંમર ખાલી સોળ વર્ષ હતી, એ છોકરીનો જીવ ગયો છે.
બારમામાં ભણે છે હજુ તે.
હવે એ બાર બીજી બાવીસ છોકરીઓ આજે આવી હતી એની જોડે રહેવાની, બધા એ વિચાર કે એની છોકરી રસતી રમતી છોકરી આજે આ દુનિયામાં નથી. અને આ ભૂલના લીધે, ભૂલ ના કહેવાય અને ગુનો કહેવાય, જેને પોતાની ભૂલ છુપાવવા કોટન મૂક્યું હતું એનું ઇન્ફેક્શન થયું છે. અને એ ભાઈ સોરી મેસેજમાં સોરી લખે છે, ડોક્ટર પૈસા મોકલે છે, પૈસા શું કામના? અમારી છોકરીનો જીવ ગયો, હવે એના એ પૈસા શું કામના?
આંતરડામાં કટ વાગ્યો. એમના ફાધર છે, સોરી, આ એમના ફાધર છે, એમના કાકા છે, એ લોકોને હાથ જોડીને રિક્વેસ્ટ કરે છે કે તમે હમણાં પોલીસ કેસ ના કરતા, એટલે આ દોઢ મહિનો છોકરીને સારું થશે, સારું થશે, સારું થશે એવું માનીને અમે ચલાવ્યું છે. પણ આજે ખરેખર આ ગુનો મર્ડરનો છે અને એમને આ હોસ્પિટલના તાળા લાગવો જોઈએ. અને બધા વડોદરાની જનતાને અને ગુજરાતની જનતાને જણાવું કે આવા ડોક્ટરો પાસે જશો નહીં, આવા લોકો પાસે કોઈ ઈલાજ કરાવશો નહીં.
અને હાલમાં પણ એ તાળા મારીને જ ભાગી ગયો.
અત્યારમાં ભાગી જ ગયો છે, જોવો છો તમે ઉપર બધું લોક જ છે. એટલે કહેવાનું એ છે કે આ ગુનો છે, એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે કંઈ લીગલી એક્શન થતી હોય એની, જે કંઈ ડિગ્રી હોય એની પર એક્શન લો અને એના હોસ્પિટલ બંધ કરાવો.
જે ગુનામાં ના હોય તો ભાગી ના જાય.
અમારો આ જ ન્યાય છે. બેબી નામ સંજના વાઘેલા, રોહિત સિંધવ.
દસમા મહિનામાં અગિયાર તારીખે મારી સિસ્ટરને ઓપરેશન કરવા માટે હર્ષલ હોસ્પિટલમાં લાવ્યા હતા, પાણીની ગાંઠ કાઢવા માટે. એ ઓપરેશન સક્સેસફુલી થયા બાદ એમને ઘરે લઈ ગયા અને ચાર પાંચ દિવસ ફરી ફરી દુખાવો થયો તો અમે બીજી હોસ્પિટલમાં બતાવવા લઈ ગયા અને ત્યાં આગળ બીજી હોસ્પિટલમાં જ્યાં લઈ ગયા ત્યાં આગળ ખબર પડી કે આગળવાળા હોસ્પિટલ જે હર્ષલ હોસ્પિટલ, એ ભાઈ અંદર કપડું ભૂલી ગયા છે અને એ સ્પંચના લીધે મારી સિસ્ટરને સર્વાઈવ નહીં કરી પાઈ. ચાલીસ દિવસ સુધી એને અંદર હોસ્પિટલમાં રાખ્યા પણ સર્વાઈવ નહીં કરી પાઈ. એના લીધે કાલે જ ડેથ થયું છે મકરપુરામાં, મકરપુરા હોસ્પિટલમાં. પણ આ બનાવ જે પેલું સ્પંચ રહી ગયો હતો એ હર્ષલ હોસ્પિટલમાં રહી ગયો હતો, જેના કારણે આ મારી સિસ્ટર સર્વાઈવ નહીં કરી પાઈ. આ ઓપરેશન અમે કરીબન પચાસ અગિયાર તારીખે કર્યું હતું દસમા મહિનામાં દિવાળીના ટાઈમ પર.
અગિયાર તારીખે દસમા મહિના
અને એના પછી અમે બીજી હોસ્પિટલ દસ પાંચ દસ બાર દિવસ બીજી દસ બાર દિવસ પછી બીજી હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે અમને આ બનાવની ખબર પડી કે આ ભાઈથી અંદર કોટનનું સ્પંચ રહી ગયું છે એવું. અને એની તાત્કાલિક અમે પછી એનું ઓપરેશન ને બધું કરાવ્યું, પણ એનું ઇન્ફેક્શન અંદર રહી ગયું હતું, જેના લીધે એ સર્વાઈવ નહીં કરી પાઈ, છોકરી સર્વાઈવ નહીં કરી પાઈ અને એનું કાલે ડેથ થઈ છે.
એ સહન ના કરી શકે.
એના માટે
અને કયા હોસ્પિટલમાં તમે કાલે લઈ આવ્યા હતા?
કાલે એટલે પહેલાં ઓપરેશન હર્ષલમાં કર્યું હતું, પણ એના તેને સારું ના લાગ્યું એટલે અમે બીજી હોસ્પિટલ મકરપુરા હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાં એનો ઇલાજ કરાવતા હતા.
અને
બનાવ બન્યો એ હર્ષલ હોસ્પિટલમાં બન્યો છે, જે મિસ રહી ગયો છે ડોક્ટર વિજય રાજપૂતનાથી એ બનાવ બની ગયો છે કે જે વસ્તુ અંદર રહી ગઈ હતી એમના.
હર્ષલ હોસ્પિટલ વિજયસિંહ.
આ ગુરુકુલ ચાર રસ્તા પાસે છે, વાઘોડિયા રોડ.
આજે સવારે મારા મિત્રનો મને કોલ આવ્યો કે આવી રીતે સંજનાબેનનું મૃત્યુ થયેલ છે, જેમાં ડૉક્ટરની ગંભીર બેદરકારી બહાર આવી છે, જેમાં કોટન પેટમાં ભૂલી જવાથી આજે એક સોળ વર્ષની માસૂમ દીકરીનું મૃત્યુ થયું છે. આવી ઘટના બીજી વખત ના બને તે હેતુથી અમે સૌ સૌપ્રથમ પોસ્ટમોર્ટમ ખાતે ભેગા થયા હતા. ત્યારબાદ અમે સૌ આજે અત્યારે સાંજે હોસ્પિટલ પાસે ભેગા થયા છે અને આ હોસ્પિટલના ડૉક્ટરે લોક કરીને ભાગી ગયા છે અને એનો સૌથી મોટો જે આ ગુનો છે એ ગુનાને છુપાવવા માટે, પોતાની પ્રતિષ્ઠાને બચાવવા માટે ડૉક્ટરે બીજા પેશન્ટ્સને બીજી જગ્યાએ શિફ્ટ કરી દીધેલ છે. સાથે સાથે આ જેટલા પણ અહીં આગળ પીડિત છે એ પીડિત આજે સૌ અહીં આગળ ભેગા થયા છે અને અમારા સૌની એક જ માંગ છે કે આ ડૉક્ટર ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એમના ઉપર જે સીલ છે એમની હોસ્પિટલને મારવું જોઈએ. સાથે સાથે આવો બનાવ બીજી વાર ના બને તે માટે જે પણ ડૉક્ટર એસોસિએશન છે તેઓને અમારી વિનંતી છે કે આવી નાની મોટી ભૂલ કરનારા ડૉક્ટરની ભૂલને કારણે આજે એક માસૂમ દીકરીનું મૃત્યુ થયું છે, તો આવા ડૉક્ટરનું લાયસન્સ પણ પાછું લેવું જોઈએ એવી અમારી માંગણી છે.